નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મેઘરજ નગરના નીલકંઠ મહાદેવ મંદિર ખાતે સવારથી લઈને સાંજ સુધી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. નીલકંઠ મંદિરેથી મહાદેવની નગરમાં નીકળી શોભાયાત્રા. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શિવના દર્શન કરવા માટે ભારે ઘોડાપુર ઉમટ્યું હતું. શોભાયાત્રામાં નગરના ભૂદેવો જોડાયા. શોભાયાત્રાના ભક્તોએ દર્શન કર્યા અને ભૂદેવો દ્વારા મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી. અમારા રિપોર્ટર રસિક પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Neelkanth Mahadev Meghraj દાદાનો શોભાયાત્રા કાઢવામાં આવે છે. છેલ્લા 150 વર્ષથી આ પરંપરા મેઘરજ નગરની અંદર ચાલી રહી છે. આજે શિવરાત્રિ હોય, સાંજે ત્યાં ચાર પ્રહરની પૂજા પણ કરવામાં આવે છે અને પંચોક્ત વિધિથી બ્રાહ્મણો દ્વારા નીલકંઠ મહાદેવમાં અભિષેક કરવામાં આવે છે. આખી રાત પૂજાનો કાર્યક્રમ કરવામાં આવશે. નગરમાંથી મોટાભાગના વ્યક્તિઓ વરઘોડાની અંદર આવે છે અને આ કાર્યક્રમ જોરદાર મેઘરજ નગરની અંદર એક શિવરાત્રિ પાટોત્સવ બંને કાર્યક્રમો જોરદાર ભવ્ય ઉજવવામાં આવે છે. રૂપે કી મસાલ દરિયા જમા ગોતે કી માલા ભૂપે જય ભૂપ જગત પિતા જય શંકર નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
મેઘરજ નીલકંઠ મહાદેવની આ નગર યાત્રા 500-600 વર્ષથી ચાલે છે. અમારું 600 વર્ષ જૂનું પુરાણું મંદિર છે અને એની અંદર દર શિવરાત્રિએ આ રીતે આખા નગરમાં શિવજી દરેક જીવની સાર સંભાળ લેવા માટે નગર યાત્રા કરવામાં આવે છે અને સાંજે રોશની કરવામાં આવે છે, મહાપૂજા કરવામાં આવે છે, ત્રણ પ્રહરની પૂજા થાય છે, શ્રાવણ માસ દરમિયાન પણ પૂજા થાય છે અને આ રીતે શિવજી દરેક જીવની દિનચર્યા અને એની આત્મશુદ્ધતા અને એના જીવનની સુખ સંપત્તિ માટે નગર યાત્રા કાઢવામાં આવે છે.